Good morning, good morning from Panavada મિત્રો. તો હાલ હું છું પનાવાડામાં અને રાતે આપણે ચડી ગયા હતા રામદેવડાવાળા રસ્તે અને અહીંયા આ આ હોટલ સુધી પહોંચતા પહોંચતા મારે રાત થઈ ગઈ હતી. અને આ બાજુમાં જ એક પેટ્રોલ પંપ છે, આ રહ્યો જુઓ તમે, આ પેટ્રોલ પંપ છે અને આ હોટલ અત્યારે તો બંધ છે. તો આ અંકલ જે હતા અહીંયાની પાસે આ હોટલ, જેમની આ હોટલ છે તેમને પૂછીને મેં ખાટલામાં સુવાનું કીધું હતું અને રાતે મેં થોડુંક જમવાનું પણ બનાવ્યું હતું. રાતે મેં જમવાનું પણ બનાવ્યું હતું, હું તમને દેખાડત પણ અત્યારે તો બધો સામાન બધો આપણે પેક કરી નાખ્યો, કારણ કે સાડા છ તો આપણે નીકળી જવાનું હોય અને ફોનમાં ચાર્જ હતું નહીં એટલે શૂટ કોઈ જગ્યાએ થયું નહીં, કારણ કે ફોનમાં ચાર્જ હતું નહીં તો શૂટ થાય એમ જ નહોતું. અને કેમેરો પણ એમ જ છે, કેમેરામાં પણ ચાર્જ હતું નહીં. તો રાતે આ ફોન આખી રાત ચાર્જિંગ મૂક્યો હતો. હવે અત્યારે સવાર લઈને આવ્યો, સાડા છ થયા છે, આપણે સામાન બધું પેક કરી નાખ્યું છે અને હવે અહીંયાથી નીકળવું છે આપણે રામદેવરા બાજુ. રામદેવરા અહીંયાથી હજી એકસો ને સત્યાવીસ કિલોમીટર બાકી છે, બરાબર એકસો સત્યાવીસ કિલોમીટર. જોઈએ આજે કવર થાય તો ઠીક છે, નકર કાલે પહોંચી તો જશું, ફાઇનલી કાલે તો પહોંચી જ જવાના છે, બરાબર. તો આપણા સામાન છે બધો પેક થઈ ગયો છે, બાકી આપણા પાણીના બે બોટલ અને હવે નીકળવું છે ફટાફટ. તો ચાલો તમને આગળ મળું હું હવે. તો જય માતાજી મિત્રો, હાલ હું છું આપણે રણુજાવાળા રસ્તે અને સવારથી કરીને અત્યાર સુધી મેં ખાલી અઠ્યાવીસ કિલોમીટર જ કાપ્યું છે, કારણ કે આજે મેં મારો સામાન ત્રણ વખત ખોલ્યો અને ત્રણ વખત બાંધ્યો, કારણ કે આખો સામાન એક બાજુ થઈ જતો હતો. અને બીજી પ્રોબ્લેમ આવતી હતી મિત્રો, હું બેસવા જતો હતો ને તો મારી સીટ ઉપર આખો સામાન આવી જતો, મને બેસવાનું કમ્ફર્ટેબલ થતું નહોતું. તો બરાબર આ સાયકલમાં તમે બેસી ના કરો ને તો તમારે સમજી લેવાનું કે તમે પેન્ડલ બરાબર ના મારી કરો, જેથી તમે અગર પેન્ડલ બરાબર ના મારો ને તો કેવું થાય, તમારા પગ બહુ દુખે. તો મારા આજે પગ બહુ દુખતા મિત્રો આના લીધે. જુઓ સામાન એટલો છે ને હું વાત કરું. આપણે વિચારતો હતો કે આજે પહોંચી જવું છે, પણ લગભગ તો આજે લગભગ નહીં હંડ્રેડ પર્સન્ટ નહીં પહોંચી શકીએ, કારણ કે પોખરણ જ અહીંયાથી પંચ્યાસી કિલોમીટર જેવું છે અહીંયાથી હજી. અને હજી સવારના છ સાડા છ સાડા છથી પોણા પાંચ પોણા સાત વાગે હજુ સુધીમાં દસ વાગ્યા, તો અત્યાર સુધીમાં મેં ખાલી અઠ્યાવીસ કિલોમીટર જ કાપ્યું. આ એ થાક પણ એટલો લાગેલો, ખબર નહીં કે મને સામે જઈ રહ્યા ને તો આપણે હવા પણ સામે જ આવી રહી છે. તો જેટલા ઢાર આવે ને તો આપણે ચડાવવાના જોઈએ, ઉતરણ ઢારમાં સ્પીડ એકદમ ઓછી થઈ જાય. અને આપણે અહીંયા જઈ રણુજા જઈ એક કેરિયલ નખાવવું છે, ક્યાંય મળે તો મને કહેજો, કોઈને ખબર હોય તો, કારણ કે મારે કેરિયલ નખાવવું બહુ જરૂરી છે. આગળ એક કેરિયલ નખાઈ દેશું ને સામાન અડધો અડધો કરી નાખશું, કારણ કે આમાં છે ને બધો સામાન પાછળ છે ને તો સીટ આખી કવર થઈ જાય, મજા નહીં આવતી હવે. બસ ફટાફટ હવે આજે આજ નહીં તો કાલે તો આપણે ફાઇનલી પહોંચી જઈએ. આજે જેટલું થાય એટલું નજીક જતા રહીએ પોખરણની અને પછી આરામથી અહીંયા સૂશું. બાકી તો કાલે પહોંચીએ રણુજા, ઠીક છે. ચાલો આગળ તમને હું મળું હવે. તો મિત્રો મેં હાલ જ અહીંયાથી એક દુકાન હતી, અહીંયાથી મસ્ત ઓલો લીધો હતું જમવાનું, થોડોક નાસ્તો લીધો નમકીન, અને થોડોક આગળ આવ્યો તો આમ તમે જોઈ લો વરસાદ આવ્યો તો આપણે સાયકલ આખી ઢાંકી દીધી છે.
અને હજી વરસાદ થોડો થોડો હજી આમ ચાલુ છે. પહેલો વરસાદ જ્યારે બધો આ આવ્યો હતો. અને વરસાદને હું કહું મારા મિત્રો, એટલો બધો વરસાદ હતો ને કે હું આ એક જ આપણી પાસે સહારો એક જ હતો, આ રહી જ, બીજો કોઈ સહારો નહોતો. તો વાંધો નહીં, મેં તો પછી આ કાગળ ઢાંકી દીધું અને કાગળ નીચે જઈને બેસી ગયો. હું તો થોડોક આમ ભીનો થઈ ગયો હું, પણ સારું આમ વરસાદથી આખા બચી ગયા, કારણ કે વરસાદ બહુ હતો, બરાબર. તો હવે અહીંયાથી રામદેવરા લગભગ નેવું કિલો પંચાણું કિલોમીટરની આસપાસ છે. આપણે જેટલું કપાય એટલું કાપીએ, બાકી પહોંચવાનું તો કાલે જ છે. તો ચાલો મિત્રો, તમને હું મળું આગળ. જય માતાજી મિત્રો, હાલ બપોરના બે ને સત્તરથી અઢાર મિનિટ થઈ ગઈ છે અને હાલ હું છું આપણે પોકરણ બાજુ. આપણે એક ગામ હતું, અહીંયાથી હવે પોકરણ બાજુ જઈ રહ્યો છું. અહીંયાથી હાલ મેં પોકરણનો મેપ જોયો તો એકાવન કિલોમીટર બાકી રહ્યું છે. હવે એકાવન કિલોમીટર બાકી રહી ગયું છે, હવે વાંધો નથી. પોકરણ પોકરણ પછી તો રામદેવરા અગિયારથી બાર કિલોમીટર છે, એટલે એનું ટેન્શન નહીં. તો હવે આપણે બે અઢી વાગી ગયા, બરાબર. તો આ મેં થોડોક અડધો કલાકનો રેસ્ટ લીધો છે. અડધો કલાક આરામથી બપોરે બેસીશ હવે. અને પંદર મિનિટ બાકી. આમ તો રેસ્ટ તમે ક્યારે લીધો, બટ આ તો એકદમ ફ્રેશ થઈને મસ્ત. હજુ કૂતરું એક તો કંટાળો લેવડાવે, ઓરે ના વધારું. તો ફ્રેશ થઈ ગયો હું અત્યારે, એક પાણી નીકળતું હતું અહીંયા, ફ્રેશ થઈ ગયો. અને હવે થોડુંક મેં આપણે નમકીન પણ ખાધા, કારણ કે આ રસ્તામાં તમને કોઈ જગ્યાએ ખાવાનું મળતું નહીં, બરાબર. ક્યાંક ભોજનાલય હશે પણ મને તો કોઈ નજરોમાં આવ્યા નથી. મોટી સિટીમાં હશે, અહીંયા મળતું હશે, બટ નાના ગામડા બહુ આવે છે, તો નાના ગામડામાં તો કોઈ જગ્યાએ ખાવાનું મળે નહીં તમને. તો મેં નમકીન વચમાં આવ્યું હતું, એક ગામ આવ્યું હતું મોટું થોડુંક, અહીંયા જઈને નમકીન હકા લઈ લીધા. નમકીન અત્યારે મસ્ત ટકાટક ખાઈ અને આરામ કરું રહું હું મિત્રો. અને હવે થોડાક ટાઈમ પછી, પંદર મિનિટ પછી હું અહીં પાછો હાલતો થવાનો હું. અને જે રસ્તાનો મેં તમને સવારમાં કીધું હતું કે સવારમાં મને બહુ જ તકલીફ પડતી હતી, બરાબર. પણ હાલનો રસ્તો મતલબ અહીંયાથી હું આગળ જેવો આવ્યો ને, બહુ મસ્ત રસ્તો મિત્રો મળ્યો. રસ્તો આમ થોડો કાચો છે, જો એકદમ કાચો રસ્તો છે, તૂટેલો નહીં એટલો બધો. પણ એક મસ્ત મજાની વાત આ રસ્તાની એ છે કે સાયકલ એકદમ ફટાફટ આમ રડી જાય છે. સમજી લો ને કે આમ ઢાળ જેવું હોય ને એવું એકદમ સ્મૂથ રસ્તો છે. આમ બહુ ઢારે નહીં, બહુ ફ્લેટે નહીં, એટલે આરામ આરામથી સાયકલ મસ્ત જાય છે. અને બીજો પ્લસ પોઈન્ટ થઈ ગયો, આપણે જે હવા હતી પહેલાં સામેથી આવતી હતી અને હવે આમ થોડીક સાઈડમાં પાછળથી આવી ને તો આપણે હવા નડતી નહીં અને મસ્ત સાયકલ હાલે રહી આજ તો, બરાબર. તો બપોર પછી એકદમ બધો સીન બદલી ગયો. બપોર પછી બહુ મજા આવી. વચમાં વરસાદ પણ આવ્યો હતો. I think મેં વીડિયો લીધો હોય કે નહીં લીધો હવે ભૂલી ગયો હું. જો અત્યારે આખું તમે જુઓ ને, તમે આખું મેં તો તરાપડા બરાપડા નાખી દીધા હતા સાયકલ ઉપર, અને હું નીચે બેસી ગયો સાયકલ ઉપર. નીચે બેઠા બેઠા અહીંયા નાસ્તો કર્યો અને હવે આ બે વા અઢી વાગે અહીંયા નાસ્તો કર્યો હોય અને હવે અહીંયાથી અઢી વાગ્યા પછી મારે નીકળવું પોકરણ બાજુ. અને મોબાઈલમાં ચાર્જિંગ હવે બહુ ઓછું છે, તો વીડિયો આગળ શૂટ થાય કે ના થાય તમે સમજી લેજો. બાકી જો નહીં થાય ને તો સમજી લો કે હું સવારમાં વીડિયો શૂટ લઈ લઈશ અને પછી તમારે હું બીજા વિડીયોમાં આપણે અપલોડ કરી દઈશું, બરાબર. બાકી હવે અહીંયાથી એકાવન કિલોમીટર રહ્યું છે અને આજે જેટલું ખેંચાય એટલું ખેંચી લેવું છે. સમજી લો કે હજી મારે વીસ કિલોમીટર સુધી કરી જ નાખવું હોય, ભલે સાત, સાડા સાત કે સોરી સાડા છથી કરીને સાત વાગી જાય ને તો વાંધો નહીં, સાયકલ ચલાવી ચલાવીને ફટાફટ ખેંચી લઈએ, બરાબર? તો ચાલો મળીએ આપણે હવે હે ને તમને ડાયરેક્ટ રામદેવરા કાલે. જય રામાપીર.